હવે ક્ષત્રિય સમાજના ભારે વિરોધ વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ પોતાનું ફોર્મ ભર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં આમ તો છવ્વીસ લોકસભાની બેઠક છે, પરંતુ રાજકોટની બેઠક સૌથી વધારે ચર્ચામાં છે, કારણ કે રૂપાલાએ જે એક નિવેદન આપેલું એને કારણે ક્ષત્રિય સમાજની અંદર ભારે નારાજગી ચાલી રહી છે. હવે ક્ષત્રિય સમાજના ભારે વિરોધ વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ પોતાનું ફોર્મ ભર્યું છે, પરંતુ એ વિજય મૂર્હુતને બદલે લાભ ચોઘડિયામાં ફોર્મ ભર્યું છે અને એમણે નોમિનેશનની અંદર શું શું વિગતો આપી છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છે Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી. પરસોત્તમ રૂપાલા રાજ્યસભા સાંસદ અને કેન્દ્રીય મંત્રી હતા અને મોહન કુંડારિયા રાજકોટના છેલ્લા સાંસદ હતા, પરંતુ એમની ટિકિટ કાપીને પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી હતી. એ પછી પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપેલું એને કારણે ક્ષત્રિય સમાજની અંદર ભારે નારાજગી વ્યાપેલી છે હજુ પણ, અને ક્ષત્રિય સમાજના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે. ભાજપે ઘણા વખત ઘણી વખત ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો. રૂપાલાએ ત્રણ ચાર વખત માફી પણ માંગી લીધી, પરંતુ ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી. તો બીજી તરફ ભાજપે પણ મક્કમ મન રાખીને રૂપાલાને રાજકોટની બેઠક ઉપરથી હટાવ્યા નથી. હવે ગુજરાતની અંદર જે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી થવાની છે એના માટે બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલવાની છે. એના ભાગરૂપે આજે એટલે કે મંગળવારે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાંથી ફોર્મ ભર્યું છે અને વિજય મુહૂર્ત હતું બાર પોઈન્ટ ઓગણચાલીસનું બપોરના સમયે, પરંતુ રૂપાલાએ લાભ ચોઘડિયું લાભ ચોઘડિયું હતું અગિયાર પંદરથી અગિયાર ત્રીસ સુધી. તો આ લાભ ચોઘડિયાની અંદર પરસોત્તમ રૂપાલાએ આજે ફોર્મ ભરી દીધું છે અને એમણે એની સાથે સાથે શક્તિ પ્રદર્શન પણ કર્યું છે. હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકરો એ જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે એમની સાથે જોડાયા હતા અને ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે, વજુભાઈ વાળા છે, વિજય રૂપાણી છે, ભરત બોઘરા છે, કુંવરજી બાવળિયા છે, આ સિવાયના બી ઘણા બધા ધારાસભ્યો, નેતાઓ, આ બધા પરસોત્તમ રૂપાલા જે ફોર્મ ભરવા ગયા ત્યારે જોડાયા હતા અને પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં બહુમાળી ભવન પાસે પહોંચીને એક જાહેર સભાને સંબોધન પણ કર્યું અને પરસોત્તમ રૂપાલાના ચહેરા ઉપર એક આત્મવિશ્વાસ પણ દેખાતો હતો, કારણ કે એમને એવું લાગી રહ્યું છે કે આજે ફોર્મ ભરાઈ ગયું તો હવે ભાજપ એમની ટિકિટ કાપે એવી શક્યતા નથી. એમણે સાથે સાથે એમ પણ કીધું કે ભાઈ, ક્ષત્રિય સમાજના લોકો મને મોટું મન રાખીને માફ કરી દે, મારી સાથે જ છે, એમ પણ એમણે વાત કરી. હવે એમણે જે નોમિનેશન ફાઇલ કર્યું એની અંદર બધી વિગતો આપવી પડે કે તમારી પાસે શું છે, કેટલી નેટવર્થ છે, પત્ની પાસે શું છે. તો આ રૂપાલાએ જે નોમિનેશન ફાઇલ કર્યું છે એમાં એમની પાસે વિદેશી બનાવટની એક પિસ્તોલ છે જે લાયસન્સવાળી છે, પણ એમની પાસે કે એમની પત્ની સવિતાબેન રૂપાલા પાસે કોઈની પાસે કાર નથી એવું આ નોમિનેશનમાં કહેવામાં આવ્યું છે. અને બંને પતિ પત્ની પાસે ટોટલ સંપત્તિ જે છે એ છ કરોડ રૂપિયાની હોવાનું બતાવવામાં આવ્યું છે. પત્ની સુનીતાબેન રૂપાલાની પાસે એક હજાર ત્રણસો ને નેવું ગ્રામ સોનું છે, ગોલ્ડ, જેની કિંમત એક્યાસી લાખ રૂપિયા બતાવવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા પોતે બીએસસી બીએડ ભણેલા છે અને એમના સંતાનોમાં એક દીકરો અને એક દીકરી છે. ઓગણીસો ને સિત્યોતેરથી ઓગણીસો ને ત્યાસી સુધી પરસોત્તમ રૂપાલા હામાપુરની એક માધ્યમિક શાળાની અંદર પ્રિન્સિપાલ હતા અને ઓગણીસો ને ત્યાસીથી ઓગણીસો ને સત્યાસી સુધી અમરેલી નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે રહ્યા હતા. એ પછી ઓગણીસો ને અઠ્યાસીથી ઓગણીસો ને એકાણુંમાં અમરેલી જિલ્લાના પ્રમુખ બન્યા હતા અને એ પછી ધારાસભ્યની ચૂંટણી પણ લડ્યા અને ધારાસભ્ય જીત્યા હતા. બે હજાર બેમાં તેઓ એ છેલ્લી વખત વિધાનસભાની ચૂંટણી હારી ગયા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.